નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
તારીખ 28/12/2024ના રોજ ભુજ સર્કિટ હાઉસ ખાતે શ્રી કચ્છ જનરલ મજદૂર સંઘની સામાન્ય સભાનું આયોજન પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી મહેશ પંડ્યાની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી, જેમાં એસકેજીએમએસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સંતોષ મિશ્રા, રાષ્ટ્રીય સેક્રેટરી શ્રીમતી વંદના મિશ્રા, રાષ્ટ્રીય સંયોજક ડોક્ટર શૈલેષ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છ જનરલ મજદૂર સંઘ નિષ્પક્ષ રીતે મજદૂર, શ્રમિકો, માછીમારો, ડોકયાર્ડ મજૂરો, પોર્ટ કામદાર, ડ્રાઈવરો, બિલ્ડિંગ અને વુડવર્કના કામદારો માટે તેમના અધિકાર, ન્યાય, સુરક્ષા અને સહકાર માટે કામ કરતું સંગઠન છે અને એસકેજીએમએસના આંતરરાષ્ટ્રીય સંગઠન ITF, International Transport Federation London, Hind Mazdoor Sabha, BWI, Building and Wood Workers International જેવી સંસ્થાઓ સાથે એફિલિએટ ધરાવે છે તથા શ્રી શાંતિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ જેવી સંસ્થાઓ સાથે જોડાયેલ છે અને શ્રમિક, કામદારો અને મજદૂરો માટે કામ કરતું સંગઠન છે. આજની સભામાં સ્વાગત પ્રવચન એસકેજીએમએસના પશ્ચિમ કચ્છના અધ્યક્ષ મહેશ પંડ્યાએ કરી સૌને આવકાર્યા હતા. ત્યારબાદ અતિથિઓના સન્માન અને હોદ્દેદારોને નિયુક્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ત્યાર પછી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સંતોષ મિશ્રાએ સંગઠન વિશે માહિતી આપી સંગઠનને વધુ મજબૂત બનાવવા અને કાર્યપ્રણાલી અંગે માર્ગદર્શન આપ્યું હતું. તો ડોક્ટર શૈલેષ જોશીએ સંગઠન દ્વારા અગાઉના કાર્ય અંગે માહિતી આપી હતી. આમંત્રિત વ્યક્તિ વિશેષ શ્રી, સામાજિક અગ્રણીઓએ પોતાના ઉદ્બોધન આપ્યા હતા અને શ્રી કચ્છ જનરલ મજદૂર સંઘને તમામ પ્રકારે સહકાર આપવાની ખાતરી આપી હતી અને આવા રાષ્ટ્રહિતના કાર્ય અંગે અભિનંદન પણ પાઠવ્યા હતા. ત્યારબાદ શ્રી કચ્છ જનરલ મજદૂર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સંતોષ મિશ્રાએ સંગઠનના વિસ્તાર અને આંતરરાષ્ટ્રીય સંગઠનો સાથે એફિલિએટ થકી સંગઠનના બહોળો વ્યાપ વધારવા ગૂગલ પ્લે સ્ટોરની એસકેજીએમએસ એપ્લિકેશનનું લોન્ચિંગ કર્યું હતું અને લોન્ચિંગ કર્યા બાદ એપ્લિકેશન ડાઉનલોડ કરવા અપીલ કરી હતી અને સાથે સાથે આગામી 5 ફેબ્રુઆરીના રોજ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય સંગઠનોના અલગ અલગ ચાર દેશના સચિવો ઉપસ્થિત રહેશે અને કાર્યક્રમમાં હાજરી આપશે, તો આ અંગે કાર્યક્રમની વિગતવાર માહિતી અને પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ એસકેજીએમએસના પશ્ચિમ કચ્છના અધ્યક્ષ મહેશ પંડ્યાએ કરી હતી અને કાર્યક્રમનું સંચાલન ડોક્ટર શૈલેષ જોશીએ કર્યું હતું.
અમારું આ પહેલી નાનકડી મિટિંગ છે, સામાન્ય સભા રાખી છે. હવે નવા વર્ષથી સંગઠનનું કામ જોરશોરથી આગળ વધારવા માટે થઈ અને સંગઠનમાં નવા હોદ્દાઓ આપી અને સંગઠનને મજબૂત કરવા માટે અને પદ્ધતિસર કામ કરવા માટે આગળ વધી રહ્યા છે. ત્યારે આ પહેલી સામાન્ય સભામાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારી સાથે જે ટીમ નવી બનશે, ન્યાયિક રીતે મજદૂરો, શ્રમિકો માટે નિષ્પક્ષ રીતે કામ કરી અને બિન રાજકીય રીતે એમને દરેક રીતે મદદ પૂરી પાડે છે, એમના દરેક પ્રશ્નોને વાચા આપે છે અને એટલા માટે જ એક નેક કામ તરીકે, સારા કાર્ય તરીકે આપણે સાથે જોડાઈ અને આ સેવામાં આપણે સહભાગી બની. મિશ્રાજી બહુ સરસ કામગીરી કરે છે અને હજારો લોકોની સેવા કરે છે, ત્યારે એની અંદર આપણે પણ જોડાઈ અને આપણે જેટલી મદદ થાય એટલી, જે ગરીબ માણસો હોય, ડ્રાઈવર હોય, શ્રમિક હોય, આ બધાની સાથે મળી અને એ લોકોના પ્રશ્નોને વાચા આપી, એ લોકોને ન્યાય.
पश्चिम Kutch के जिला अध्यक्ष हैं। 3-4 महीने पूर्व हम लोगों ने बड़ी तत्परता से इनको अध्यक्ष घोषित किया था और उसके अगले कड़ी में आज हम सब उपस्थित हैं। हमारे बीच रमेश वर्मा जी, हमारे संयोजक डॉक्टर साहब, हमारे साथ जो आए हैं कंचन जी, मुक्ता बहन, हमारा युवा अध्यक्ष पप्पू पासवान जी, हमारे जो वरिष्ठ सलाहकार हैं भोला यादव जी, और यहाँ जो उपस्थित हैं हमारे परिचित बिजलानी जी, हंसा बहन, गनी इस्माइल, जिनको एक जवाबदारी दिया गया है खाबरा विस्तार के अध्यक्ष का, इकबाल इब्राहिम जी, सोना बहन गरवा जी, राधा बहन और दीपिका बहन, सबको अभिनंदन। अभी मैं जो अपनी संबोधन से पहले मैं चाहूँगा कि मुकेश भरवाड़ जी संस्था के बारे में बताएं कि मजदूर संघ एक्चुअली है क्या। कई बार अमूमन Kutch विस्तार में हमने जो देखा है कि श्रमिक संगठन जो काम कर रही है उसका दायरा सीमित था। यूनियन इससे पहले भी था, लेकिन कांडला पोर्ट वगैरह में जो एम्प्लॉय यूनियन था वो सीमित दायरा था। लेकिन अभी Kutch में जिस हिसाब से औद्योगिक विकास हुआ है उस हिसाब से श्रमिक संगठन की आवश्यकता हर कोई महसूस कर रहा है। तो उसी कड़ी में हम लोग जो आज उपस्थित हैं कि अपना मजदूर संघ कैसे काम करता है, इसकी पद्धति क्या है और एक विचारधारा के तहत अंतर्राष्ट्रीय कैसे जुड़े हैं। ये ऐसी हो गई है कि कोई भी जवाबदारी जो कंपनी है लेने के लिए तैयार नहीं है। वो अंतरिक्ष में बैठा रहेगा, चांद पे चल जाएगा, लॉ के हिसाब से कोई जवाबदारी उसकी नहीं है। उसने कॉन्ट्रैक्ट पे दे दिया है, कॉन्ट्रैक्टर से एग्रीमेंट साइन करा लेता है, सब कुछ कॉन्ट्रैक्टर को करना है, वो केवल बैठा हुआ टोल टैक्स लेगा। ये ऐसी नौबत आ गई है। अब बात है कि Kutch के अभी बाहर से जो आए लोग हैं 10-12 लाख हो गए हैं, लेकिन अभी भी 10 लाख आप लोग हैं, जिसमें कई सारे लोग का झुकाव बढ़ा है जो बाहर बॉम्बे में रहते थे बहुत सारे लोग। अभी हमने हाल में देखा है जैसे डीपी वर्ल्ड है टूना, उस गांव के नौजवान तो उसमें लगभग जो है 20-30 लड़के को जो नौकरी से ब्लैक लिस्ट कर दिया। मतलब आक्रोश है। अगर हम अदानी की बात करें तो अदानी का 70% जो सीनियर पदाधिकारी से नीचे है वो क्षुब्ध है। ये मैं ऐसा क्यों कर रहा हूं? हम जब कोई चीज करते हैं ना, जब लगते हैं तो लगता है कि ये मेरा है। तो जब तक अदानी ग्रुप डेवलप हो रहा था उस समय लगता था हो सब लगा। अभी 14 के बाद 17 के बाद उन्होंने क्या किया, ओवरसीज कंपनी के द्वारा एम्प्लॉय को बोले आप उसमें चले जाओ। अभी हम लोग सब कमेटी बैठे हैं, कोई तीसरा आदमी अगर करेगा सीनियर महेश जी को, तो इनके मन में किसी मजबूरी से बैठे तो नहीं, लेकिन आक्रोश रहेगा। ये मैंने आक्रोश जो देखा है आम मजदूर से लेके आम ठेकेदार से लेके आम जो प्रतिनिधि है जनरल, उनकी आंखों में मुझे अब दिखाई दे रहा। पहले एक चमक था कि हमारी कंपनी है, अभी उनको लोकल नहीं चाहिए, बाहरी चाहिए। कहाँ के? आसाम के, उड़ीसा के, बिहार के, झारखंड के। वो जो भाषा नहीं जानता है, उसको कुछ मालूम नहीं है, क्योंकि उसके प्रदेश में 10, 12, 15 हजार नहीं कमा पाता है, उसको यहाँ मिलता है।
જનરલ મજદૂર સંઘની આજે પશ્ચિમ કચ્છની જે કારોબારીની વરણી થઈ છે એ પ્રસંગે ઉપસ્થિત આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ મુરબી સંતોષ મિશ્રાજી, સૌ ભાઈઓ અને બહેનો, અને ખાસ કરીને આજે જેમને પ્રમુખ તરીકે આમ તો 3-4 મહિના પહેલાં જ એમની નિમણૂક થઈ છે, પણ આજથી ફૂલી એક્ટિવ થયા છે એવા અમારા પરમ મિત્ર ભાઈ મહેશભાઈ પંડ્યા, ડૉક્ટર શૈલેષભાઈ જોશી, દાદાની સાહેબ, દત્તેશભાઈ, અમારા મિત્ર વેરસીભાઈ અને સૌ ટીમ. જેમ ભરોડાભાઈએ વાત કરી કે આ સરકાર આવ્યા પછી મજૂરોના જે કાયદા છે એ દિવસે દિવસે વધુ અને વધુ વીક પડતા જાય છે. કચ્છમાં એવી ઘણી બધી જે અંતરિયાળ કંપનીઓ છે, આપ તો ગાંધીધામ કંડલામાં બેઠા છો, ત્યાં તો લેબર લોનો પ્રોપર ફોલોઅપ થાય છે, પણ લખપત તાલુકાના ઇન્ટિરિયર ગામડામાં સિમેન્ટ ઇન્ડસ્ટ્રી છે એ વિસ્તારમાં, અથવા તો હમણાં આજે કચ્છનો સૌથી મોટો જટિલ છે એ વિસ્તારમાં RE park, renewable energy park Khavda, ત્યાં એ વિસ્તારમાં કોઈ પણ કંપનીઓ કોઈ પણ લેબર લોનું કોઈ પણ પાલન કરતી જ નથી. ઇવન કચ્છની અંદર સેન્ટ્રલ લેબર અને સ્ટેટ લેબર, સેન્ટ્રલમાં અત્યારે જે ગાંધી સાહેબ છે, ટ્રેનિંગ હમણાં તો ટ્રેનિંગમાં ગયા છે, એમની ટીમ, અથવા તો પછી સ્ટેટમાં ત્યાં સિહોરા સાહેબ, ભૂલતો ન હતો, મિસ્ટર SK Sihora, પશ્ચિમ કચ્છમાં ચિંતન ભટ્ટ અને તમારે ત્યાં હાર્દિક પટેલ. પણ એમની ટીમ ગમે તે કારણસર કંઈ કામ, હવે શું છે પ્રોબ્લેમ ક્યાં થયો છે કે બધી કંપનીઓ ક્યાં ને ક્યાં રાજકીય પાર્ટીઓ સાથે સાંઠગાંઠ કરે છે, બીજેપી સાથે. સાથે સાથે એમાં જે લેબર કોન્ટ્રાક્ટર એ પણ બીજેપી ગોત્રના જ છે, એટલે અધિકારીઓ કાંઈ પણ લેબર લોના કાયદાનું જે કંઈ પાલન કરાવવા જાય તેમને ક્યાં ને ક્યાં અટકાવે છે. હું હમણાં મારો એક તમને આપ સર્વ મીડિયામાં પણ વાંચ્યું હશે કે ગાંધી ભચાઉની નારાયણી કોક લુણવામાં એ આખો ઇસ્યુ મેં ઉપાડ્યો હતો અને એક વર્ષ પછી એમાં ફરીથી ભચાઉ પોલીસને ગુનો દાખલ કરવાની ફરજ પડી. જે તે વખતે શરૂઆતમાં 14 વર્ષની ઝારખંડની શેડ્યુલ ટ્રાઇબની દીકરી ઉપરથી ઈંટો પડી એટલે એમાં એક્સપાયર થઈ ગયું. આખી કેસને આ લોકોએ રફે દફે કરી દીધો. એના આધાર કાર્ડ નવો ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવી અને પણ સતત આપણે એક વર્ષ સુધી કન્ટિન્યુ સેન્ટ્રલમાં, સ્ટેટમાં અને લોકલ લેબરમાં, ભચાઉ પોલીસમાં લગ લગ કરતા હતા, એટલે છેવટે આપણે સફળતા મળી. પણ આવી અનેક જગ્યાએ કચ્છની અંદર, ખાસ કરીને પૂર્વ કચ્છમાં તો આપ બેઠા છો ગાંધીધામમાં, એટલે ઘણી બધી આપ સરસ કામગીરી કરો છો. પણ આપ, હું તો આપને એક એવી વિનંતી કરું છું કે આપ મહિનામાં એટલીસ્ટ કંઈ નહીં તો 2-3 વખત તમે પશ્ચિમ કચ્છમાં આવો. આપણે સાથે મળીને એક ટાઈમિંગ ફિક્સ કરીએ અને સ્ટેટ વાઇઝ આપણે જે જે કંપનીઓ જેની વિઝિટ પર કરીએ. અમારા શૈલેષભાઈ ડૉક્ટર અબડાસાથી આવે છે, એમને ખબર છે કે ત્યાં જે સાંગી સિમેન્ટ હતું એ અત્યારે તો અદાણીએ ટેક ઓવર કરી લીધું છે. અલ્ટ્રાટેકની સેમ પરિસ્થિતિ છે. એબીજી મતલબ આખું અને પાનંદ્રો જે જીએમડીસી માઇન્સ છે એમાં પણ કોન્ટ્રાક્ટ ટોટલી બધા લેબરનો કોન્ટ્રાક્ટ ત્યાં ભારદ્વાજ હોય કે અન્ય જે કંઈ નાની મોટી ઘણી બધી કંપનીઓ લે, ત્યાં પણ કાયદાનો વ્યાપક પ્રમાણમાં ભંગ થાય છે. એટલે હવે જે આપણે પૂર્વ અને પશ્ચિમમાં ભૂતકાળમાં એક એવું હતું કે મેક્ઝિમમ કંપનીઓ બધી પૂર્વ કચ્છમાં છે, પણ એવું નથી. હવે પશ્ચિમ કચ્છમાં પણ એટલું બધું થાય છે અને મોટા પાયે મજૂર કાયદાનો ભંગ થાય છે.
જાણો છો કે શ્રમિકોના જે હક અને અધિકાર છે એનું રક્ષણ થતું નથી. એટલે આ સંસ્થાને અમે એવું ઈચ્છીએ છીએ કે આ જે જે પદાધિકારીઓ પોતાની જવાબદારી લેશે તે પોતાની નિષ્ઠાથી આ જવાબદારીને આગળ વધારે, સંગઠનને અહીંયા પણ મજબૂત કરે. અહીંયા જીકે જનરલ હોસ્પિટલ છે, એના પણ કેટલાક શ્રમિકોને અગાઉ પણ સંગઠને સાહેબશ્રીના માર્ગદર્શનથી મદદ કરેલ છે અને એ બધાના સહયોગથી અમે કંડલાની અંદર પણ એક ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હાલમાં, અને મુન્દ્રાની અંદર ઓલરેડી અમારું સંગઠન પહેલાથી અદાણી પાસે મજબૂત જ છે અને અમે હવે એરિયા એરિયા વાઇઝ અમારો વિસ્તાર વધારી રહ્યા છે. જેમ જેમ શ્રમિકોની સમસ્યા વધતી જાય છે તેમ તેમ અમે આગળ સંગઠનનો વિસ્તાર કરી રહ્યા છીએ. ધન્યવાદ.
Union, union, SKGMS, SKGMS, ITF, ITF, BWI, BWI.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.